Good morning, Har Har Mahadev, જય માતાજી. તો આજે પણ એક Vlog લઈને આવી ગયા છીએ આપણે, જે જવાનું છે. આજે પણ એક શૂટનો જ Vlog છે, જે હું આજે શૂટ કરવા જવાનું છે ગુજ્જુ રોક્સની ઓફિસે ગાંધીનગર. અને એક પોડકાસ્ટનું શૂટ છે, જે મૂવીના સ્ટારકાસ્ટ આવે છે. હું તમને ત્યાં જઈને બધું બતાવીશ કોણ છે કોણ નહીં. અત્યારે કહી દઈશ તો જોવાની મજા નહીં આવે. તો જે આવવાના છે એ તમને હું અંદર બતાવીશ. આવશે બધું જે થાય એવું છે હું શૂટ કરી દઈશ અને તમને બતાવીશ. તો હવે નીકળીએ, થઈ ગયા છે 9:30 થવા આવ્યા છે. તો હવે નીકળીએ અને પહોંચવાનું છે 10:30 સુધી, એટલે શાંતિથી મસ્ત રીતે પહોંચી જઈશ, સેટઅપ કરી દઈશ. ફાઇનલી ગાંધીનગર પહોંચી ગયા ઓફિસે. હવે જઈએ લિફ્ટમાં, લિફ્ટને બોલાવી લઈએ. ચલો, આ સામાન એક તો સામાન જ એટલો છે ને ફાવતું નથી. તો વરસાદી વાતાવરણ સારું, તે વરસાદ પહેલાં આવી ગયો તો પહોંચી ગયો વહેલા. હવે વરસાદ પડવો તો પણ વાંધો નહીં. શું કહેવું, કંઈ નહીં. ચલો તો ભાઈ હવે જઈએ ઉપર. લિફ્ટ આવી ગઈ છે, સેટઅપ તૈયાર થઈ ગયો છે. હવે ગેસ્ટ આવે એટલી વાર છે. મૂવીની સ્ટારકાસ્ટ આવે છે.
Welcome sir.
એ ગયા બહાર.
Beautiful. I like it.
Episode એકદમ ખાસ છે અને એ એટલા માટે કેમ કે આજે ગુજ્જુ રોક્સના સ્ટુડિયોમાં છે handsome hunk Gaurav Baswala and very talented actors Mehul Buch and Sonali Lele Desai. Welcome to all of you.
Thank you. Thank you.
First of all તો Deda Movie આવી રહી છે અને રિસ્પોન્સ બી ટ્રેલરનો સારો એવો ઓડિયન્સનો મળી રહ્યો છે, તો કેવું લાગી રહ્યું છે? આપણે સ્ટાર્ટ કરીશું.
I think you should start.
Yes.
Okay. Thank you.
ફાઇનલી શૂટ પતી ગયું છે. નીચે ફોટોશૂટ કરવા ગયો તો ફોટોશૂટ પતી ગયું, ફોટોશૂટ મેં પતી ગયું ને હવે જઈએ છીએ. બીજો કંઈ શૂટ હોય ને એ બધી ચર્ચા કરવાની છે. ચર્ચા કરીને પછી બીજા બધું પેક કરી દઈએ, સામાન બધું પેક કરીને પછી બધી ચર્ચા કરીને પછી નીકળીશ. નીકળું એટલે પછી તમને બતાવીશ. નીકળું પછી તમને કહું ક્યાં જવાનું છે. પહેલાં બધું સામાન પેક કરું, બધું રેડી કરી દઉં, પછી મળીએ. ફાઇનલી લિફ્ટમાં પહોંચી ગયો છું. હવે લિફ્ટમાં 10 નંબરને હું દબાવીને 10મા માળે છો સ્ટુડિયો, ત્યાં પોડકાસ્ટ છે અત્યારે. તો ચાલો તો હવે પહોંચ્યા, લિફ્ટ બેમાં પહોંચી ગઈએ. ચાલો, બહુ ટ્રાફિક નડે. કેટલા વાગે? 6:30 થઈ ગયા. ત્યાંથી નીકળતા કંઈ બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે પછી બહુ લેટ થઈ જતો હતો અને ભૂલી બી ગયો હતો. એટલે પહોંચી ગયો છું. જો આ છે સ્ટુડિયો.
का केंद्र रहा है। वहाँ बहुत सारे वेद, पुराण, उपनिषद, मेडिकल साइंस की बात करें तो सुश्रुत, बहुत सारी चीज़ें वहाँ पे रही हैं ज्ञान से रिलेटेड। म्यूज़िक की बात करें तो क्लासिकल म्यूज़िक, बड़े बड़े क्लासिकल इंस्ट्रूमेंट बजाने वाले और गायक कलाकार बहुत लोग हुए और एक बड़ा।
એક શૂટ પતી ગયું છે, હવે બીજો એક પોડકાસ્ટ કરવાનો છે. તે હવે ગેસ્ટ આવે છે અને અમારા ધવલભાઈ બી આવે છે, તો એનો બી હવે સેટઅપ તૈયાર થઈ ગયો છે. હવે આવે એટલે પછી શૂટ ચાલુ કરીએ. વાગી ગયા છે 9. પછી શૂટ પતે એટલે પછી સીધા ઘર ભેગા. સર આવે પછી ચાલુ કરીએ.
આપણે આ મૌલિકભાઈ છે અને આ હર્ષિતભાઈ છે.
કેમ છો ભાઈ? કેમ છો ભાઈ?
આ કેમેરામેન છે અને આ સ્ટુડિયો ઓનર છે હર્ષિતભાઈ.
અમારો બ્લોગ ચાલે છે
બેસો.
અને અમારા ધવલભાઈ છે.
ધવલભાઈ વરસાદમાં ફસાઈ ગયા હતા.
એટલે બ્લોગ લેવો હોય તો ફરી હું આવો એન્ટ્રી કરું.
ના ભાઈ ના, એવા ભાઈ એન્ટ્રી નહીં પડવાની.
આમાં કશું ભાઈ રી ના થાય, રીશૂટ ના થાય.
ચલો તાર હવે ચાલુ કરીએ પછી.
કરીએ કરીએ, બેસો.
મતલબ આ વસ્તુથી કોઈ આપણે ચાલુ કરીએ કોઈ નવી વસ્તુ, તો આપણને પહેલેથી ને આ ખ્યાલ હોય કે આ વસ્તુને આ જ કહેવાય એમ, ગમે તે તમે માની લો. તો 2019માં જે લોકડાઉન શરૂ થયું ત્યારે હું ગેમિંગ કરતો હતો બહુ જ. અને ગેમિંગમાં મારે એવું હતું, યુટ્યુબ ચેનલ પર મેં ઘરેથી રિસ્ટ્રિક્શન્સ હતા કે આપણે સોશિયલ મીડિયા ઉપર આપણું ફેસ કે એવું કંઈ બતાવવું નહીં, એટલા માટે મેં ખાલી અવાજથી જ તે ચેનલ આખી ચાલુ કરી હતી અને ગેમ રમતો જઉં અને વોઇસ ઓવર ઉપર આપતો હતો. પણ પછી અંદરના અંદર ખબર પડી કે લોકોને અવાજ ગમે છે તો સબસ્ક્રાઈબ કર્યું છે એમને યુટ્યુબ ઉપર.
યસ.
અને પછી મેં કન્ટિન્યુ રાખ્યું, ગેમ રમ્યો, ગેમ રમતો ગયો, સ્ટ્રીમ કરતો ગયો. પછી ક્યાંક છે ને મારા રિયલ વોઇસમાં ક્યાંક 15 વર્ષનો, 16 વર્ષની ઉંમર હતી એટલે લોકો મને એમ કહેતા હતા કે ભાઈ, તારો અવાજ છોકરી જેવો છે.
ઓકે.
તો મેં કીધું, છોકરી જેવો છે તો હવે આમાં તો બહુ જ આ બુલી કહેવાય આ એક.
Yes.
અમારો પોડકાસ્ટ થઈ ગયો છે કમ્પ્લીટ અને એડિટમાં હવે જશે, મારે જ કરવાનો છે. ચલો, હવે અમને કંઈક કહીએ, આપણે થોડુંક બોલે આપણા માટે.
अरे बोले तो देखो, असली असली, इन्होंने तो असली पहना है। अरे बोले तो आज का सर्किट, मेरा बाबा का सर्किट ये है। देखो रे, असली असली, बोले तो 50 तोला।
મજા.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
ચલો, તમે મળી આવા. આજનો Vlog અહીંયા એન્ડ કરીએ, કેમ કે 11 વાગી ગયા છે, હવે જવાનું છે ઘરે, પેટની પૂજા બી કરવાની છે. અહીંયા નાસ્તો કરાવે છે.
કરીએ, ડન, રેડી.
ચલો, તો પછી મળીએ, જય માતાજી.
Bye bye.